અંકલેશ્વર તાલુકા અને પાવન સલીલામાં નર્મદા નદીના કિનારે વસેલા જૂના કાંસિયા ગામ જમરૂખ, ચીકુ સહિતના ફળોની ખેતીથી ખ્યાતનામ છે. મીઠા ફળની ઓળખથી જાણીતું થયેલું ખોબા જેવડું કાંસિયા ગામ ધાર્મિક ગતિવિધિથી પણ ઓળખ બની રહ્યું છે. ખેતર અને વૃક્ષોની હરિયાળી વચ્ચે નારેશ્વરના નાથ પૂજ્ય શ્રી અવધૂત મહારાજનું શાંતિમય સ્વચ્છ વાતાવરણમાં સુંદર મંદિર આવેલું છે. મંદિર ભલે નાનું છે, પરંતુ મંદિર પરિસરમાં ભક્તોથી ધબકતું રહે છે. લોકવાયકા મુજબ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજ ઈસવીસન ઓગણીસો અડસઠના જેઠ માસમાં નર્મદા કિનારે આવેલા જૂના કાંસિયા ગામમાં પધાર્યા હતા. આ ગુપ્ત મુકામમાં રંગ અવધૂત મહારાજ નર્મદા નદીની ગોદમાં વસેલા જૂના કાંસિયા ગામ ખાતે રોકાયા હતા. કહેવાય છે કે પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજ નર્મદા નદીમાં સ્નાન કરવા માટે દોરીમાં બેસીને જતા હતા. આ દોરી ઉચકનારને પ્રસાદ રૂપે પુષ્પો આપતા હતા. જે પુષ્પ દોરી ઉચકનારના ઘરે લઈ જતા તે બાદમાં રૂપિયા બની ગયા હોવાની માન્યતા રહેલી છે. ભરૂચ જિલ્લામાં જૂના કાંસિયા ગામે રંગ અવધૂત મહારાજ પધાર્યા હોવાની વાત વાયુ વેગે પ્રસરતા મહારાજના દર્શન અને આશીર્વાદનો લાવો લેવા માટે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. કહેવાય છે કે શ્રી રંગ અવધૂત મહારાજના સાનિધ્યમાં થોડીક જ રસોઈમાં અનેક ભક્તો પ્રસાદી આરોગતા હતા અને નર્મદા નદીમાં જળનું ઘી બનાવીને વરસાદ રોકી રાખતા સહિતના અનેક દિવ્ય લીલાઓથી આ સ્થળ પાવન બન્યું છે. અષાઢ માસ બેઠા પછી ડભોઈ ગામે ગુરુ પૂર્ણિમા પ્રસંગે જવાનું હોવાથી નર્મદાજીના માર્ગે અવધૂતજી સડક માર્ગે ભરૂચ વગેરે સ્થળોએ રસ્તો કાપીને રંગ અવધૂત મહારાજ ડભોઈ પધાર્યા હતા. તેમના દિવ્ય આંદોલનોથી આ સ્થળ આજે પણ આહલાદિત છે. સ્થાન ખાનગી માલિકીનું હોવા છતાં સમગ્ર અવધૂત પરિવાર અને અન્ય ભક્તો દર્શન, ભજન, પાઠ પારાયણ માટે અહીં આવે છે અને પૂજ્યશ્રીની અનુભૂતિથી કૃતાર્થ થાય છે. વધુમાં અનેક વખત નર્મદા નદીમાં ઘોડાપુર આવ્યા બાદ તોફાની પાણીએ અહીં ફરી વળ્યા હોવા છતાં પૂજ્યશ્રી રંગ અવધૂત મહારાજના મુકામે જે ઘરમાં હતો તે ઘર હજુ પણ યથાવત છે.
અને બાપજીને અહીંયા ગાડી લાવવા માટે સવિતાબેન કરીને સવિતાબેન દવે હતા. એ સવિતાબેન દવે બાપજીના ભક્ત હતા. તે નારેશ્વર મુકામે એમને ઘણી વખત જતા હતા. તો એક વખત બાપજીને કહ્યું હતું કે બાપજી, અમારી વાડીએ પધારજો. તે વાતને દસ વર્ષ વીતી ગયા પછી સવિતાબેન નારેશ્વર ગયા હશે, તેમને જાણ પણ ના થઈ. તો બાપજી અંદરથી એમના ધ્યાન ધરીને જોયું કે સવિતાબેન આવ્યા છે. તો એમને સુમન કાકાને કંઈ કીધું કે સુમનભાઈ, શાંતાબેન એ સવિતાબેન દવે ભરૂચથી આવ્યા છે, એમને કહો કે મારે તમારી જોડે તમારી વાડીએ આવવું છે.
તો બાપજી તે વખતે નારેશ્વરથી નાવડીમાં બેસીને અહીં ગાડી આવ્યા હતા. તે વખતે બાપજીની તબિયત થોડીક નાદુરસ્ત રહેતી હતી. તો સવિતાબેન એમની અહીંયા સેવા ચાકરી કરતા હતા અને બોમ્બેથી ડૉક્ટર આવીને એમની ટ્રીટમેન્ટ કરતા હતા. બીજું કે બાપજી એક શરતે આવ્યા હતા કે મને દરરોજ નર્મદામાં સ્નાન કરાવવું. તે જે લોકો નર્મદામાં સ્નાન કરવા બાપજીને લઈ જતા હતા, એ ડોલીમાં ઉચકીને પાલખીમાં બેસાડીને લઈ જતા હતા, એમને બાપજીએ જતી વખતે એમને એમને મહેનતાના રૂપે ફૂલ આપ્યા હતા, જે એમના ઘરે જઈને જોયું તો પૈસામાં રૂપાંતરિત થઈ ગયા હતા. એ ઘણી લીલા બાપજીએ કરી હતી. અને ખરેખર અહીંયાથી લોકો નારેશ્વર જોવા જાય છે કે બાપજીના દર્શન માટે જઈએ. બાપજી નારેશ્વરથી અહીંયા આવ્યા હતા. તો આ જગ્યામાં સાંભળવામાં બાપજીએ એવું કીધું હતું કે હું મારી માના ગોદમાં આવ્યો છું.